મુખ્યમંત્રી ભવિષ્યલક્ષી કૌશલ વિકાસ યોજના અંતર્ગત ચાલતા ક્લાસીસમાં કૌભાંડની આશંકા સેવાઈ રહી છે, ત્યારે આજે પોરબંદર જિલ્લા એનએસયુઆઈ દ્વારા ક્લાસીસ સંચાલકોને રજૂઆત કરી હતી. પોરબંદરમાં જૂની કોર્ટ પાછળ રામબા સ્કૂલમાં મુખ્યમંત્રી ભવિષ્યલક્ષી કૌશલ વિકાસ યોજના અંતર્ગત ટીબીએલ એજ્યુકેશન પ્રાઇવેટ લિમિટેડ દ્વારા ક્લાસીસ ચાલે છે. મોટી જાહેરાતો આપી વિદ્યાર્થીઓને આકર્ષાય છે. મફત કોર્ષના નામે કોઈ કૌભાંડ ચાલતું હોય તેવી આશંકા સાથે ગુજરાત પ્રદેશ એનએસયુઆઈ મહામંત્રી કિશન રાઠોડ સહિતનાઓએ આજે ક્લાસીસ ખાતે ઉગ્ર રજૂઆત કરી હતી, તેમજ ક્લાસીસમાં નિયમો અનુસાર તમામ સુવિધા ઉપલબ્ધ કરવા માંગ કરી હતી.
મુખ્યમંત્રી કૌશલ યોજના અંતર્ગત જે ટીબીએલ એજ્યુકેશન છે તેમના દ્વારા રામબા જે જૂની સ્કૂલ છે ત્યાં સ્પોકન, સીસીટીવી અને આઈટીના ક્લાસીસ ચાલે છે. એમની અમે એડ પણ જોઈ છે અને વિદ્યાર્થીઓની પણ અમને ફરિયાદ આવી છે કે અહીં જે ક્લાસીસ ચાલે છે તેમના વિદ્યાર્થીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ આ સંસ્થા દ્વારા લેવામાં આવે છે. એમની જ્યારે તો આપણે જોઈએ તો અત્યારે કોઈ પણ એવા નિયમો નથી કે તેના ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ શકે. બીજું, અમે જ્યારે અહીંયા ક્લાસે રૂબરૂ આવ્યા ત્યારે આપણે અહીં અહીંયા સુવિધા જોઈએ, મીન્સ કે જે એના ડોક્યુમેન્ટ્સ હોવા જોઈએ એ પણ હોતા નથી. અહીંયા જે ભાઈ સંચાલક છે એ સંચાલકનું કહેવું એવું છે કે બધું માંગરોળ પડ્યું છે. માંગરોળ ત્યાં વાત કરી તો એ પણ વ્યવસ્થિત જવાબ આપતા નથી. વિદ્યાર્થીઓને પણ અહીં પૂછવામાં આવ્યું તો વિદ્યાર્થીઓ પણ સ્વીકારે છે કે આ અમારા ડોક્યુમેન્ટ લીધા છે. બીજું, એમની બેંક ડિટેલ લીધી છે, ઓટીપી લીધા છે. ત્યારે આની પાછળ અમને કોઈ ષડયંત્ર હોય, મીન્સ કે કોઈ કૌભાંડ હોય એવી પણ અમને આશંકા છે. અને આજે અમે અહીં આવ્યા છીએ અને રજૂઆત કરી છે. ગઈકાલે તેમના સંચાલક છે એમને બોલાવ્યા છે અને આમાં ખરેખર શું છે એની ઊંડાણપૂર્વક અમે તપાસ કરીશું. અને જે વિદ્યાર્થીઓના નામે જે કૌભાંડો થતા આવે છે, આપણે જોઈએ છે કે આપણે થોડાક દિવસ પહેલાં પણ પોરબંદરમાં એક જે એજ્યુકેશન છે એના દ્વારા ઇન્સ્ટિટ્યૂટ છે એના દ્વારા જે કૌભાંડ બહાર આવ્યું, તો અહીં પણ એવી અમને આશંકા છે. ત્યારે એમને લઈને અમે આજે એક જાગૃત કરવા આવ્યા છે. અને વિદ્યાર્થીઓને પણ મારી વિનંતી કે આવા કોઈ પણ ઇન્સ્ટિટ્યૂટ અને જે જાહેરાતો છે તો આપ અત્યારે ગૂગલનો સહારો લ્યો, ઘણી બધો આપ એનું જાણી અને પછી જ એમાં અભ્યાસ અર્થે જાઓ, જેથી કરીને તમારો કોઈ મિસયુઝ ન થઈ શકે, ડોક્યુમેન્ટનો મિસયુઝ ન થઈ શકે. કેમ કે આ કોઈ ડોક્યુમેન્ટ ખોવાઈ જશે તો જવાબદારી કોની?
આ ક્લાસીસ સંચાલકો દ્વારા આ ક્લાસીસમાં એડમિશન લેતા વિદ્યાર્થીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ પણ જપ્ત કરી લેતા હોવાનું સામે આવ્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.